નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી મિત્રોનું ઓડિયો ગુજબુક્સમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ 365 સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઉઘડતા દ્વાર અંતરના.
September 14. દરેક બાબતમાં એક સમતુલા જાળવજો. સખત કામ કરો પણ સાથે દિલ દઈને રમતા પણ શીખો અને જે કરવાનું તમને ગમતું હોય તે કરો, પછી એ ગમે તે હોય. તમને જો ખરેખરો આનંદ આવતો હોય તો પછી તમારી એ મજાઓ સાદી છે કે સીમા બહારની એની ચિંતા ન કરો. તમે જ્યારે તમને ગમતું હોય એવું કશુંક કરો છો ત્યારે એમાં ગમે તેટલો શ્રમ પડતો હોય તમે થાકીને ઠૂસ નહીં થઈ જાઓ. ઉલટાનું તમને ઉલ્લાસ અને હળવાશ અનુભવાશે. કામ કદી વેઠ ન બનવું જોઈએ અને તમારું કામ પ્રત્યેનું વલણ સાચું હોય, તમે જે કરતા હો એમાં તમને આનંદ આવતો હોય તો એ કામ કદી વેઠ નહીં બને. તમારા જીવનમાં સમતુલા હશે તો તમને એક અખંડતા સાંપડશે અને વધુ પડતું કામ કે વધુ પડતી રમત જેવું કશું નહીં બને. પહેલું બીજા જેટલું જ ખરાબ છે. તમારી મજાઓની બીજાની મજા સાથે સરખામણી ન કરો. તમને જે કરવામાં આનંદ આવે એમાં બીજા કોઈને રસ ન પડે એમ બને. એટલે તમને જે કરવામાં આનંદ આવતો હોય તે તમે કરો અને બીજાઓને તેમના રસ પ્રમાણે કરવા દો. જીવો અને જીવવા દો.
આપનો આજનો દિવસ શુભ રહે.